જો ગાઈસ, તમે જોઈ શકો છો બાગ અને આ પછી સ્વામિનારાયણનું મંદિર, એ કેવું જોરદાર લાગે છે ગાઈસ, દેખી શકો. ચાલો બતાવીએ આગળ, ધીમે ધીમે જઈએ છે આ બાજુ બધું. અને વરસાદનો પણ મોસમ, પેલો બાગ કેનાલવાળો બાગ મસ્ત છે.
એ તો એક નંબર છે બેન.
હા, એક ધારા જેલા અમે આ ટાઈમે જેલા આપણે
તો તું તું ના તો મને બોલે મળે એ દિવસ.
એ દિવસે અને એની પહેલાં જેલો મેં. તો અત્યારે ગાઈસ અમે સ્વામીનારાયણ મંદિર આવ્યા છે બોડેલી, તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડને લઈને આવ્યો છું. ચાલો બતાવું તમને આગળ કન્ટિન્યુ કરીએ આપણે. આવો કંઈક નજારો છે. હવે હવે એની પબ્લિક ઓછી થઈ જાય ને એટલે વાંધો નહીં આવે આપણે.
હમ. હરખી બી ઝલક મળી.
હા,
હરખી બી ઝલક.
જવાય ને. મારે માઇક ઉપાડીને છે ઘેર. તો ગાઈસ તમે જોઈ શકો છો આ મંદિર આવી ગયા છે. હા, આ મંદિર છે ગાઈસ, અને આ બાજુ આવું કંઈક નજારો છે એકદમ, તમે જોઈ શકો છો. આ બાગ છે એનો. તો હેલો ગાઈસ, કેમ છો બધા, મજામાં છો? ફરીથી એક બ્લોગ ચાલુ કરું છું મેં. ચાલો જઈએ આપણે કંઈક ફરવા જઈએ, બતાવું તમને આગળ કન્ટિન્યુ કરીએ આપણે. આપણે રોડ બાજુ આવ્યા છે ને, દેખી શકો છો અઠવાડિયાથી વરસાદ બંધ છે ને આ બાજુ નજારો બહારનો. ચાલો જઈએ. તો અત્યારે ગાઈસ અમે સ્વામીનારાયણ મંદિર આવ્યા છે બોડેલી, તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડને લઈને આવ્યો છું. ચાલો બતાવું તમને આગળ કન્ટિન્યુ કરીએ આપણે. આવો કંઈક નજારો છે હવે આગળના. ચાલો જઈએ. એ લેવાનો છે પણ સેકન્ડ મેં લેવાનો છે, નવો નહીં, સેકન્ડમાં વીસ મેં મળી જશે ને કે.
આરામથી મળે.
જો ગાઈસ તમે જોઈ શકો છો બાગ અને આ પછી સ્વામિનારાયણનું મંદિર, એ કેવું જોરદાર લાગે છે ગાઈસ, દેખી શકો. ચાલો બતાવીએ આગળ, ધીમે ધીમે જઈએ છે આ બાજુ બધું. અને વરસાદનો પણ મોસમ હવે એની પબ્લિક ઓછી થઈ જાય ને એટલે વાંધો નહીં આવે આપણે.
હમ. હરખી બી ઝલક મળી.
હા,
હરખી બી ઝલક.
જવાય ને. પેલો બાગ કેનાલવાળો બાગ મસ્ત છે.
એ તો એક નંબર છે બેન.
હા, એક ધારા જેલા અમે આ ટાઈમે જેલા આપણે
તો તું તું ના તો મને બોલે મળે એ દિવસ.
એ દિવસે અને એની પહેલાં જેલો મેં. કેમેરો આપણે એટલો મોટો નહીં, એટલે અમુક જગ્યાએ કેમેરો નહીં અલાવ ને. આવવાનું મંદિર.
આ તો મેં બી નહીં જોયેલા પાછળ તો કોઈ નહીં.
હે
આ તો પેલી હોસ્ટેલ છે.
હા ને.
એક ઓટો આપણે ડીજેમાં સેટ થઈ જાય ને તો છે કે ઓર્ડરોમાં જાય ને એના બ્લોગ બનાવી બનાવીને એમ જ વ્યૂઝ આવી જાય બોલ, હે ને?
હમ.
હા, મેં કંઈક સેટ થઈ જાય એવું દેખાય, પણ હવે બધા મેં સેટ થયેલા બધા પોતપોતાના, એટલે એકદમ નહીં વગાડ લે નવા.
આ અત્યારે છે ને એકદમ કોઈ નહેલા નહીં કરતું લાગે એટલે.
હા, અને લેવો નહીં આપણે પેલા નવાને બિહારે ને પણ પેલું ડીજેનું બધું એ ફોટા પડાવવાનું છે મસ્ત.
હમ. બે.
હમ કયો મોબાઈલ તારો?
મારે રેડમી.
મેં મોબાઈલ બદલવાનો વિચાર છે, પણ હવે છે કે બધા હપ્તા ચાલે ને એટલે જેવું નહીં.
એ તો ના લેવાય અપ.
હા, મારે માઇક ઉપાડીને છે ઘેર, પેલો વાયર વાળો માઇક નહીં આવતો તે હશે, પણ એને મેં યુઝ નહીં કરું એમ.
હે. હા, એ લઈ લેવાનું.
હા,
એ લઈ લેવાનું.
તો ગાઈસ તમે જોઈ શકો છો આ મંદિર આવી ગયા છે.
નજીક.
હા, આ મંદિર છે ગાઈસ, અને આ બાજુ આવું કંઈક નજારો છે એકદમ. તમે જોઈ શકો છો આ બાગ છે એનો. ચાલો ગાઈસ, બહારની તરફ ન કરીએ હવે ધીમે ધીમે આપણે. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને આપણી પાર્કિંગ મેં ગાડી મૂકી દીધી છે અને જઈએ બહારની તરફ.
હમ.
અને આ બાજુ મંદિર, સ્વામીનારાયણ મંદિર. હવે બહાર ન કરીએ આપણે ધીમે. મેં ગયા છે સ્વામિનારાયણ મંદિરેથી અને થોડો ઘણો બ્લોગ બનાવ્યો છે, અને બહુ લાંબો નહીં, ટૂંકો બ્લોગ છે. અને આજનો બ્લોગ આટલો. મળીએ આપણે કંઈક નવો બ્લોગ લઈને આવશું. તો હા, આટલો બ્લોગ આટલો અને મળીએ ચાલો નવા બ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં.